ત્યારે ચૌહાણ ફળિયામાં આવેલા ચૌહાણ કેસરભાઈના મકાનની કાચી દીવાલ બાજુમાં આવેલા રકીબ યાસીન ચૌહાણના અધારા પર પડતા અધારામાં બાંધેલા આઠ બકરા દબાઈ જતા પાંચ બકરાના મોત નીપજ્યા હતા જ્યારે અન્ય ત્રણ હજુ કાઠમાડમાં દબાયેલા હોવાની આશંકા વર્તાઈ રહી છે ઘટનાની જાણ થતા ગામ લોકોએ દોડી આવી મૃતક બકરાઓને ઘટના સ્થળેથી ખસેડ્યા હતા રકીબ ચૌહાણે મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે વરસાદને કારણે બાજુડા મકાનની કાચી દીવાલ અમારા આધારા પર પડતા આધારામાં બાંધેલા આઠ નવ બકરા દવાઈ ગયા હતા જેમાંથી પાંચ બકરાના મોત નીપજ્યા હતા જ્યારે અન્ય ત્રણ બકરા કાઠમાળમાં હોવાનું જણાવ્યું હતું વધુમાં તેઓએ જણાવ્યું હતું કે મને બે થી અઢી લાખનું નુકસાન થવા પામ્યું છે તો સરકાર દ્વારા વળતર આપવામાં આવે તેવી માંગ કરી હતી દિવાલ ધરાશાયી થઈ તે વેડા કોઈ ન હોવાથી મોટી દુર્ઘટના ટળી જવા પામી હતી બકરાની ઉપર પડી તમારા આઠથી નવ બકરા દબાઈ ગયા એને માટે સરકારને અનુમતિ છે કે મને સહાય મળે એટલે લાખથી દોઢ લાખની આસપાસ મારી